એ જય ભીમ સર.
જય ભીમ. કોણ?
સર, મંડોણા ગામથી જે જયંતિ પરમાર વાત કરું છું.
મંડોડાથી? હા હા હા
આપણે આવ્યા હતા અને હવે સર મેં આપને એક રેકોર્ડિંગ મોકલેલું છે.
હા હા
મોમેડિયનનો છોકરો છે.
હા
હવે એમાં મારા ભાણિયાને આપણે જે જય ભીમનું એક ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ ચડાવી હતી આપણે નમો બુદ્ધાય વિશેનું, તો એમાં એણે અપશબ્દ બોલ્યા.
હા હા હા
પછી મેં એને કોલ કર્યો મારા ફોનમાંથી સાહેબ.
બરોબર.
મેં કીધું ભાઈ તમે કોઈને કોઈ જાતિ પ્રત્યે આ રીતના અપમાનિત ન કરી શકો, એ માટે મેં સાહેબ એને ફોન કર્યો. તો મને સાહેબ મને એટલા શબ્દો બોલ્યો છે ને કે વાત જ જવા દ્યો.
તમારું police સ્ટેશન કયું લાગુ પડે?
તાલાળા police સ્ટેશન હું ગયો, ગઢવી સાહેબ પીઆઈ ને મળ્યો.
હા,
એ કે આવી ફોન મેટરમાં તમને આવા આવા શબ્દો બોલે તો એમાં હું એટ્રોસિટી દાખલ કરવાની? એટલે મેં કીધું આ ગુનો નથી સાહેબ, આ એમ કહે છે કે ઈદ નદી તમને કાપી નાખવાના છે, તો આ હું એક ગુનો નથી. તો એ કે તમારી મેટર થઈ, તમે સમજી લ્યો.
એવું કે છે?
હા
એ રેકોર્ડિંગ છે તમારી પાસે? ના, આ police તમને જે ઓલા ભાઈ મુસ્લિમ છોકરા એ
સાહેબ, એ રેકોર્ડિંગ નહીં, રૂબરૂ મળ્યો હું એને. સાહેબ મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું સાહેબ, પેલા સાંભળીને મને કોલ કરો ને એટલે પછી તમે કયો એ કરું હું.
ના ના, કઈ વાંધો નહીં. તમે એસપી પાસે જાઓ અત્યારે તાત્કાલિક, બરોબર?
હા હા
એક અરજી લેખિત લખતા જાઓ, બરોબર?
હા,
ઉતાવળે બહુ મોડું ન કરતા. એસ હા, એસપી સાહેબને મારું નામ આપીને મળો અને પીઆઈ નું આ જે કઈ વર્તન છે ને એ પણ કહેજો, બરાબર?
અરે 10 મિનિટમાં સાહેબ. હા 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 હમ
પછી શું કહે છે મને કહો. હું હમણાં તમે અરજી કરો ને મને મોકલજો રેકોર્ડિંગ ને, હું છે ને આને એસપી સાહેબને મોકલી દઉં છું.
પેલા સાહેબ તમે રેકોર્ડિંગ સાંભળી લ્યો.
તમને ધમકી હું સાંભળી તો લઈશ ભાઈ, મારે બીજા કામ છે.
હા અને કઈ વાંધો નહીં, હું હમણાં તમને પીઆઈ સાહેબ હારે વાત કરાવું, પીઆઈ ને ગઢવી હારે.
હું હા, પીઆઈ નો હા મને નંબર મોકલો કે ત્યાં જઈને મને વાત કરો. એક કામ કરો,
હા ઓકે સાહેબ. કેમ સર અહીંયા પીઆઈ સાહેબ એ નથી કે મેડમ એ નથી?
તો તમે લેખિતમાં ફરિયાદ લાવ્યા છો કે એમણામાં આવ્યા છો?
અહીંયા પીઆઈ બેઠા છે, એને કીધું કે
તમે લેખિતમાં ફરિયાદ લઈને આવ્યા છો કે એમણામાં આવ્યા છો?
નહીં નહીં, લેખિત ફરિયાદ જ નથી આપી હજી, એના ફોન ચાલુ જ છે કન્ટિન્યુ.
આ ફોન ભલે ચાલુ હોય, તમે આપો. પીએસઓ કોણ છે ત્યાં આપો.
હા આપું. સોલંકી સાહેબ.
નમસ્તે સાહેબ, પીઓસો રમેશભાઈ બોલું છું.
હા, હવે આ ભાઈની કંઈક ફરિયાદ છે, બરોબર?
હાજી
અને કંઈક ઇન્સ્ટાગ્રામમાં એક બાબા સાહેબ વિરુદ્ધ ખરાબ શબ્દ એક મુસ્લિમ સમાજના યુવકે બોલ્યો હતો અને પછી એને ફોનમાં સમજાવવાના પ્રયત્ન કર્યા તો એ પછી ધમકીને ગાળા ગાળીને બધી નાતે પ્રત્યે હડધૂત કરવા મળ્યો.
જી, બરાબર બરાબર છે.
તો તમારા પીઆઈ ગઢવી સાહેબ પાસે આવ્યા હતા તો ગઢવી સાહેબ કે આમાં ફરિયાદ ન.
ગઢવી સાહેબ છે નાઇટમાં હતા
બરોબર.
અને નાઇટ કરીને પછી વાહન ચેકિંગમાં ગયા છે અને પેલા સાહેબ અમારા છે એક મિટિંગમાં ગયા છે ધનેશ સાહેબ.
હમ હમ
જે હોય હું લઈ લઉં છું, ના નથી પડતા ભાઈ.
તો અને ફરિયાદ લઈ લ્યો ને, બરોબર?
હાજી હાજી
કે આ લેખિત આપે કે તમે ત્યાં લખાવી લ્યો ડાયરેક્ટ?
ના, લેખિત આપી દે તો વધારે સારું હશે.
હા, તો એમને તમે વાત કરી લ્યો, નહીં તો ત્યાં કોઈ હોય રાઇટર તો એને ડાયરેક્ટ ફરિયાદ લખાવી લ્યો.
જી સર, જી સર.
હા, જય ભીમ.
એ જય ભીમ સર. હા હવે આ સાહેબે અરજી લઈ લીધી છે અને એણે નંબર આપ્યા છે કે આ પીઆઈ સાહેબ હારે વાત કરી લેજો એમ કીધું.
હમ મને નંબર મોકલો
હા વોટ્સએપ કર્યા સાહેબ આપને.
અને ઓલો જે ધમકી આપે ને એનો નંબર મોકલો.
આપો આપો સાહેબ આપો.
હા.
જય ભીમ સર.
જય ભીમ.
હવે અહીંયા અમને 5 વાગ્યા સુધી બેહાડ્યા કે સાહેબ આગળ આવે આવ્યા, હજી કઈ આવ્યા નથી ને કઈ જવાબ નથી દેતા.
કંઈક પણ કંઈક ગયા હશે ને કામમાં.
હવે એ તો કઈ ખબર નહીં, તો શું કરીએ, બેહીએ કે?
પણ ફોન કરો તમે એને, ક્યાં ગયા છે, શું છે, ક્યારે આવશે પૂછ્યું?
એટલે એ સાહેબે એમને આ સાહેબે કીધા ને નંબર આપ્યા ને, એટલે સાહેબને એમ કીધું તો કે વાંધો નહીં, કે અરજી મૂકી દો ને તો હવે તમે કે અહીંયા બેહો, એમ એટલો જવાબ દઈને ફોન કાપી નાખ્યો ઓલા ગઢવી સાહેબ કરીને છે એને.
અરજી મને મોકલી ને તમે.
હા, અરજી તમને મોકલીને નંબર મોકલ્યા છે.
હું હમણાં એસપી હારે વાત કરવા છું.
Okay sir. હાજી સર.
હા બોલો.
હવે પેલો સાહેબનો ફોન આવ્યો હમણાં તાલાળાથી, એ કે ઓલા અહીંયા અકોલવાડી આઉટપોસ્ટમાં કંઈક નામ સારું દીધું, એને મળો એ કે.
હા હા, એ મેં એસપીને હમણાં ફોન કર્યો હતો, મેસેજ કર્યો હતો.
હા
હા જાઓ તમે, હું હમણાં એને ગઢવીને ફોન કરું છું. અને બીજા સાહેબ હારે વાત થઈ ગઈ, એ કે મેં બોલાવ્યા છે અને કે ફરિયાદ લઈ લેશું અને બીજી કે જે કઈ કાર્યવાહી કરવાની થાય કાયદાકીય રીતે એને સમજાવી દેશું.
હા હમ હમ
બરાબર, એટલે ફરિયાદ લઈ લે છે, તમે જાઓ ત્યાં, તમારી જે કઈ ફરિયાદ છે લખાવો અને પુરાવા જે કઈ સ્ક્રીનશોટ ને રેકોર્ડિંગ છે બધું આપો.
હા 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 મેં આપ્યું સાહેબ, એને મેં આપી દીધા, તમને મોકલી દીધા.
મેં એમ વોટ્સએપ મોકલવાનું હોય, રૂબરૂ જઈને ફરિયાદ લખાવવાની હોય.
અને હા પણ એ લખાવી દીધી સાહેબ આપણે.
કે હાથે લખીને આપી એ ન હોય, હવે નિવેદન લઈ તમે લખીને આપીને ફરિયાદ અરજી આપીને.
હા તો નિવેદન લખી લીધું, અરજી આપી અને પાછું 3 વાગે આ ભાઈને બેહાડી નિવેદન લખ્યું.
તમને અત્યારે સાહેબે ક્યાં બોલાવ્યા?
અત્યારે અહીંયા આકોલવાડી અહીંયા ગુજરા, પણ અહીંયા કોઈ police વાળો જ નથી સાહેબ.
હા તો જાઓ ત્યાં.
મેં એને ફોન કર્યો કે હું આગળ આવું એમ કીધું.
હા તો આવશે ને, પણ હું કામ ચિંતા કરો છો?
હા તો વાંધો નહીં.
બરોબર. હા ભાઈ, એવું લાગે તો ગઢવી સાહેબને ફોન કરો. હો, તમારી ફરિયાદ લઈ ન ફરિયાદ લઈ એવું કઈ લાગે તો મને કહેજો.
હા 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 જી સાહેબ, Okay okay sir.
Hello.
એ તાલાળા police સ્ટેશનના ગઢવી સાહેબ બોલો, પીઆઈ?
હા, બોલું છું.
રાજકોટથી યુવા ભીમસેના સંસ્થાપક dd solanki બોલું છું.
બોલો બોલો.
આપણે એક કંઈક એટ્રોસિટીની કંઈક ફરિયાદ છે, કોઈ આપણે મંડોળા ગામના ભાઈ સાગરભાઈ વિંજોડાને એના કંઈક બીજા આગેવાને કોઈ ફોન કર્યો હતો, ઇન્સ્ટાગ્રામની કંઈક પોસ્ટ હતી અને એમાં કોઈ કમેન્ટ કરે છે મુસ્લિમ છોકરો, ફોન કર્યો તો એ કંઈક ધમકી દે છે ને ઈદની ખતમ કરી નાખશું ને એવું બધું.
હમ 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 એ ભાઈનો મને પણ ફોન આવ્યો.
હા
એમને મેં અત્યારે બોલાવી લીધા છે અને એમની રજૂઆત છે ને બાબતે કાયદેસરની કાર્યવાહી થશે, હો ને.
હા હા,
અને પેલા સામેવાળાનો વાંક હશે ને કાયદાકીય રીતે.
બસ બસ, કાયદાકીય રીતે આપણે સબક શીખાડો એટલે આવું છું ને એમાં હું ગમે તે પેલા ખોટું ઓલું કરે.
બિલકુલ બિલકુલ બિલકુલ, એમાં નિશ્ચિંત થઈ જાઓ ને. અરે એના બિલકુલ જોઈ લઈશું, હો ને.
ઓકે ચલો, thank you.
અને જીતુભાઈના જોડે મેં હમણાં બે વખત વાત કરી, મેં કીધું તમે મને રૂબરૂ મળો, હો ને.
ચોક.
એ થઈ જશે.
હાલો, શું થયું?
હાજી સર, હાજી સર. હવે તપાસ કરે છે બાપુ, તમે નંબર આપ્યા.
હા, હવે એમાં એવું છે, એસપી સાહેબનો મને ફોન આવ્યો હતો, એટલે ઓલો જે આરોપી છે ને સુરતમાં બેઠો છે.
હા જી સર. હા જી જી જી, હા હા હા, સુરતનો જ છે.
હા, એટલે મેં કીધું આપણો ફરિયાદી ક્યાં? તમે ફરિયાદી છો, કોણ છે?
હા, મારા બેનનો છોકરો.
એ અહીંયા રહી છે તાલાળામાં.
હા, એ મારે ઘરે જ રહી છે.
બરોબર. એટલે મેં સાહેબ તો એમ કહેતા હતા ત્યાં ફરિયાદ તમે સાહેબ વ્યક્તિ તો ફરિયાદી તો અહીંયા રહી છે ને, એ ભલે તો અમેરિકા રહેતો હોય.
હા, ઈ ગમે ત્યાં હોય, ભોગ બનનાર તો અહીંયા છે ને.
હા હા, એટલે એની ઈ કે ગાળા ગાડીની ફરિયાદ લઈ લઈશ. મેં ઓલું ઈ કે ઇન્સ્ટાગ્રામનું સ્ટેટસ નું ઓલાએ મૂક્યું.
હા
ઓલાએ સ્ટેટસ નથી મૂક્યું, આને મૂક્યું સ્ટેટસ અહીંથી, અને ઓલા એમાં કમેન્ટ કરીશ.
હા, આણે મૂકેલ. હા બરાબર. અને રેકોર્ડિંગમાં સાહેબ જોવો ને, જાતિ પ્રત્યે બોલે જ છે ને.
તમે જે મને મોકલ્યા ને એ ફોટા મોબાઈલના ફોટા પડ્યા છે.
હા
તમે ઓલો એના સ્ક્રીનશોટ છે,
હા હા હા, એના સ્ક્રીનશોટ છે સાહેબ.
સ્ક્રીનશોટની પ્રિન્ટ કાઢી લ્યો, પ્રિન્ટ કાઢી લ્યો, બરાબર.
હા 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 હમ
અને જે કઈ રેકોર્ડિંગ છે એની અત્યારે જરૂર પડે એને કયો પેનડ્રાઈવ અત્યારે જરૂર છે કે પછી આપી, અત્યારે જરૂર અત્યારે આપી દો, પછી જરૂર હોય તો પછી, બરાબર.
હા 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 હા
હા, એટલે સવારે એને સાહેબે એવું કીધું મને કે એ જે કઈ એની પાસે પુરાવા જે કઈ બધી વસ્તુ લઈ સવારે કે એમને કીધું કે તાલાળા police સ્ટેશન પહોંચી જાય એવું કીધું મને, બરાબર.
હા હા જી સર, હા સાહેબ. હા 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 જી સર, જી જી જી, હા
એટલે 11 વાગે છે ને તાલાળા police સ્ટેશન તમે પહોંચી જાજો અને બધું જે કઈ છે વિગતવારી.
હા
એટલે મેં એને કીધું ભલે તમે તપાસ કરી લ્યો, બરોબર, એ જે કઈ મુજબ ગુનો બનતો હોય દાખલ કરી નાખો, અમે ક્યાં ના પાડીએ,
હા હા હા, બરાબર છે સાહેબ.
બરાબર. એટલે જોઈ લેજો.
ઓકે ઓકે સાહેબ.
હાલો, હા, સવારે જાજો બધા, થોડીક એવું સંખ્યા લેતા જાજો થોડીક.
હા હા જી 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 સાહેબ, અત્યારે police સ્ટેશનમાં જ બેઠા છે.
હા, તો એને વાત થઈ તમારે? હું મને તો એસપી સાહેબે કાલનું કીધું.
હા, એટલે આપણે આપણા બાપુ છે કે એ અત્યારે તપાસ કરે છે, એની કોલ ડિટેલ એ તપાસી છે, તો એ એમ જ કહી શકે એનું લોકેશન સુરત છે.
અરે એ ભલે વિદેશમાં બેઠો હોય, અમે તો અહીંયા ફરિયાદી છે ને, અમને ફોન કરીને ધમકી આપી અને અમે અહીંથી સ્ટેટસ મૂક્યું.
હા હા, એટલે મેં એને એ જ કીધું. અને એમાં સોલંકી સાહેબ પાછું છે કેવું ખબર, 10-12 વર્ષ પેલા આ છોકરાના કાકાનું મર્ડર કરી નાખેલું છે આ લોકોએ, બરોબર.
હા હા
એ ધ્યાને આપણે એ ધમકી દીધી છે એટલે એ ધ્યાને દોરવું જોઈએ ને કે ભાઈ 10 વર્ષ પેલા આને હા, એક એના ખાલાનો છોકરો છે.
હા, અને એકબીજાને ઓળખે જ છે ને આ લોકો. હા, ના, એને ફરિયાદ તો લેવી જ પડે, બરોબર.
તો પછી આ આપણે હા હમ
હા, એને કે ફરિયાદ તમારે લેવી પડે, અત્યારે લ્યો છો અને સાહેબે તો કીધું છે કાલનું.
હા, એટલે આ સાહેબ કરે જ છે કાર્યવાહી.
શું આ એને કાર્યવાહી કરો ને તો પાછું એને 11 વાગ્યાનું કાલનું કીધું છે.
હા,
કેટલા લોકો તમે આ ભેગા છો?
અમે 5 જણા.
5 જણા.
હા, આપણે મનોજગીરી કરીને છે.
કોણ છે police વાળાને? બીજા પીઆઈ પીએસઆઈ કોઈ નથી?
ના, પીઆઈ સાહેબ નો ફોન આવ્યો તો એ કંઈક વાત કરી છે.
આપો તો ફોન એને.
આપો.
બોલો ને સોલંકી સાહેબ.
હા, હવે શું આમાં નિર્ણય આવ્યો?
એમાં અત્યારે સાહેબે ને એની કોલ ડિટેલ મગાવી, કોલ ડિટેલ સુરત આવી, તો સાહેબ કે અત્યારે ફટાફટ એની છે ને કોલ ડિટેલ ડીવાયએસપી સાહેબ ઓફિસે અત્યારે લઈને જાઓ તાત્કાલિક, પેલા કોલ ડિટેલ એમની મગાવી લ્યો આખી, બરાબર.
હા હા,
અને પછી આ અત્યારે પછી આપણે સુરતની ડિસ્ટાફનો કે ત્યાં સંબંધિત police સ્ટેશનનો કોન્ટેક્ટ કરી, બરાબર. પછી આ ભાઈનો એવું લાગે તો એને કાલે બોલાવીને પછી એફઆઈઆર દાખલ કરાવી દઈશું,
બસ. એટલે એ મને એસપી સાહેબનો ફોન આવ્યો હતો હમણાં, એટલે મને એમને એવું કીધું કે, એટલે પેલા તો એમ કહેતા હતા કે સુરતનો છે.
બરાબર. હા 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 હા. હમ હમ.
મેં ફરિયાદી તો અહીંનો છે ને આપના વિસ્તારનો.
ના ના, એ તો આપણે આ ફરિયાદી તો મંડોળા ગામનો છે અમારે.
હા હા, એટલે મેં તાલાળાનો છે, એટલે મેં તો ફરિયાદ તો અહીંયા થાય, ભલે ની વિદેશમાં રહેતો હોય.
હમ
એટલે સાહેબે કીધું કે 11 વાગે police સ્ટેશને સવારે મોકલો, બરાબર?
હમ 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 હમ.
એનો પુરાવા જે કઈ લઈને જે કઈ કાંઈ વિધિ થાય ફરિયાદ થતી હશે તેમાં દાખલ કરાવી દઈશું એવું કીધું છે.
ના ના ના, આ લોકોને મેં કીધું અત્યારે પેલા મેં કીધું છે ને, અમે અત્યારે આનું લોકેશનના આધારે અમે કીધું ત્યાંની પોલીસનો કોન્ટેક્ટ અમને કરવા દો, બરાબર? પછી તમને મેં કાલના દિવસમાં આપણે ચોક્કસ એફઆઈઆર કરી નાખશું, બરાબર?
હા, પણ એક વસ્તુ તો એવી છે, વ્યક્તિ લોકેશન ક્યાં મળે છે આરોપીનો એ પછીનો વિષય છે, પણ ફરિયાદ તો દાખલ ભલે મહિના સુધી તમે શોધખોળ કરો, આરોપી ભલે મહિને પકડાય.
હા, ના ના, એ તો એ સાહેબે કીધેલું છે. હા હા, ના ના, એ તો સાહેબે કીધું છે, કાલે એ લોકોને બોલાવી આપણે વ્યવસ્થિત હવે કાલે એ લોકોને એક ફરિયાદ લઈ લેશું.
એમાં શું છે કે આ ઓલી ઈદની બીદની ખોટી ધમકી આપે છે ને, સમજાણું?
હા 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 હા,
ખોટી રીતે ઓલું પછી ધર્મવાદ ઉપર વ્યૂ જાય.
ના ના, એ તો બરાબર છે.
એટલે એની પેલા આપણે કાયદેસરની કાર્યવાહી થઈ જાય એટલે સારું.
ના ના, હું સાહેબ કાલે બોલાવીને આ લોકોને પેલા આપણે એ કરી નાખીએ, પછી વાંધો નહીં, એનું પકડી લેશું.
ઓકે, હાલો,
Okay okay.
જય ભીમ સર.
જય ભીમ.
હા, હવે અત્યારે સાહેબે એવું કીધું તમારે શું કરવાનું? મેં સાહેબ અમારે જે લીગલી થતું હોય એ કરવાનું છે, બરાબર?
હા, ફરિયાદ દાખલ કરો એને.
અમે કીધું ફરિયાદ દાખલ કરો, તો એ કે જો અમે એને પેલા પકડી આવીએ ને ફરિયાદ કરીએ ને તો મજબૂત રહેશે. મેં કીધું સાહેબ એ તમે 2 મહિના પછી પકડો, મને એની સામો વાંધો નથી, મને અત્યારે એફઆઈઆર આપો મને.
એફઆઈઆર કરી નાખો.
એટલે મેં કીધું સાહેબ અમારી આ બધી ટેન્શન જાય તો મને કે કઈ વાંધો નહીં, હું એફઆઈઆર કરી આપું.
હા, એટ્રોસિટી કરી નાખો, ભલે ને 2 મહિને પકડો.
હા, એટ્રોસિટી દાખલ થાય છે ને રાજુભાઈ? હા, એટ્રોસિટી જ કરે છે સાહેબ.
હા, તો કરી નાખો, બહુ સરસ.
હા
હા, જય ભીમ.
જય ભીમ સર. હા, હવે પેલાને સુરતમાં ધરપકડ કરાવી લીધી છે અને આ લોકોએ એફઆઈઆર અત્યારે ફાડી નાખી છે.
વેરી ગુડ, વેરી ગુડ, સરસ કામ થઈ ગયું.
હા, અને 2 જણા લેવા નીકળી ગયા છે.
વાહ વાહ, સરસ. ચલો, પોલીસે સારી કામગીરી કરી.
હા, એટલે મેં સાહેબને
ચલો,
હા બરાબર, બહુ ઝડપી કરી છે.
એ આપણે ડીવાય એસપી ને સીધું કીધું હતું ને આપણે.
એટલે એસપી સાહેબ જ આવ્યા હતા સાહેબ સવારે 12:30 વાગે.
એસપી સાહેબ પોતે આવ્યા હતા?
એસપી સાહેબ પોતે મનોહરસિંહ જાડેજા સાહેબ કરીને હતા, એ પોતે આવ્યા એટલે એને સાંભળ્યા અને કે તમારે કાલની રાતની વાત છે, બરાબર છે.
હા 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 હા,
પછી ઓલા ગઢવી સાહેબને કીધું કે આનું આજની તારીખમાં બધું કામ મારે પૂરું જોઈએ અને મને સાંજના રિપોર્ટ કરો.
વાહ વાહ, સરસ.
એટલે એસપી સાહેબે સારું જ ધ્યાન દીધું છે.
તો હમણાં તો એનો ફોન કરવો. હાલો એસપી સાહેબ, અભિનંદન એને આપીએ.
હા, તે વાંધો નહીં સાહેબ.
બરાબર, ઠીક છે.
હલો, હા હા સર,
કઈ કામકાજ હોય તો કહેજો.
ઓકે ઓકે, ચોક્કસ સર.